કેમ છો બધા? બધા આયા છે ને? કેટલા છે? ક્યાં બાત, thank you so much બકા, મને યાદ કરી. હેલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અનુબેને મને આજે બોલાવ્યું છે, thank you so much.
ફોટો લઈ લો.
હું તમને ના પાડી શકું?
वाह वाह राम जी,
તો જય માતાજી, જય માતાજી. આવો આવો.
जोड़ी क्या बनाई,
Thank you so much મને પિકઅપ કરવા આવી.
भैया और भाभी को बधाई हो बधाई।
બ્લોગ કરવા પણ આવજો તો મને. છે અમારી શ્વેતા વકીલ. પૂરું નામ કહે છે લોકો ગજની બરોબર.
सब रस्मों से बड़ी है जग में दिल से दिल की सगाई।
ચલો અહીંયા આવી જાઓ. રિંકુબેન, રિંકુબેન, હા, તમારું નામ શું છે બેટા? તમારું આખું ઇન્ટ્રોડક્શન આપો.
आपकी कृपा से ये
અચ્છા, તમારી પોસ્ટ કઈ બેટા? વેલ એન્ડ ગુડ. ચલો અમે મળીએ છીએ, પણ ખુશી ખુશી મળીએ છીએ. ચલો બાય, જય માતાજી બેટા.
શરૂઆત પ્રશાંત દયાળે કરી.
મને પુસ્તકની વાત આવે ને એટલે મને નીંદર આવે.
જબરજસ્ત છે.
મને પુસ્તક બહુ બેસ્ટ કહેવાય. મારી દીકરી વાંચે છે, એના પુસ્તક પ્રેમી છે અને આ પણ પુસ્તક પ્રેમી છે.
સરસ લખે છે.
બહુ સરસ એમને ટોપિક ઉપર મને વાત આપી છે, પણ સસ્પેન્સ રાખવાનું છે, એનો વિડીયો બનીને આવશે અને આઈડિયા આપી છે.
ચોક્કસ હું કોમેન્ટ આપીશ, તમે મેં તમને જે એડવાઇસ આપી એની.
અહીંયા ત્યારે એમની કમેન્ટ આવશે. ઓકે, જે વિડીયો હું બનાવીશ અત્યારે કહીશું તમને ખબર પડી જાય, પછી કંઈ મજા ન આવે, બરાબર ને? એટલે બહુ સરસ સારા સારા ટોપિક તમને યાદ આવે તો મને જણાવતા રહેજો, એટલે મસ્ત મસ્ત હું બનાવતી રહીશ વિડીયો. ઓકે, આપણે શું વિડીયો બનાવવાનું કામ છે, બાકી બધું જ્ઞાન મારામાં ના ભર્યું હોય, કોઈક એડવાઇસ આપવી પડે. અને એમ થાય ભાઈ વકીલ છે, બધા પોલીસ સ્ટાફ છે. અને હા, તમે કોણ?
કાઉન્સિલર એકસો એક્યાસી અભયમ કાઉન્સિલર,
હા, અભયમ હેલ્પલાઇન.
એકસો ઓ તો તો લેડીઝ સુરક્ષા.
એક્યાસી અભયમ, સોલા પોલીસ સ્ટેશન.
હા,
હા,
ઓ લેડીઝ સુરક્ષા વાળા મેડમ બેઠા છે. અને આ છે અમારા નારી સુરક્ષા માટે, શું કહેવાય તમારું?
પીબીએસસી પોલીસ સ્ટેશન બે સપોર્ટ સેન્ટરના છે ને અમારે વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન.
અહીંયા. અને તમે બેટા?
Sakhi one stop centre.
ઓ સખી, વાહ ભાઈ વાહ. અને એ વકીલ છે, વ્હાઇટ કોટ, ઓકે, એડવોકેટ.
એડવોકેટ શ્વેતાબેન, યસ, શ્વેતાબેન
અને આ અમારા બેન છે, શું તમે?
દેવીબેન.
દેવીબેન, જમીનનું કરે છે. યસ. અને તમે?
Bhumiben,
અમારા જેવા પીબીએસસી બેન.
પૂર્વીબેન, ભૂમિબેન.
Bhumiben,
હું શું બોલ્યું?
પૂર્વીબેન નહીં, ભૂમિબેન.
પૂર્વીબેન થઈ ગયો, સોરી સોરી, ભૂમિબેન છે. તમારા સીબીએસસીમાં.
પીબીએસસીમાં પીબીએસસીમાં
અને તમે?
વસ્ત્રાપુર સ્ટેશન. આ કારંજ.
Mittalben Patel, Karanj police station, centre.
ક્યા બાત હે, ક્યા બાત હે, I am so proud of you કે આ બધી લેડીઝ દબંગ છે. એન્ડ એસી ચાલી કરો યાર, એસી કરો, પાવર તો હોય ભાઈ. હે બધા મજા આવે ને બેટા?
એટલે જ ને.
એસી તમને મારા તરફથી ફ્રી, હવા ખાવ. જે એસી વાપરવામાં જેટલી કંજૂસ કંજૂસ કે મારા તરફથી હું બિલ ભરી, પણ એસી ચાલુ કરીને હું તમને ઉનાળામાં ત્રણ મહિના કે વધીને સાડા ત્રણ મહિના આપણે એસી ચાલુ કરતા, પણ રોજ તો કેટલું ના કરતા, વધીને બે મહિના ખાસ હોય આપણે
હા, ચાલુ ન થાય ખાસ જ.
बात तो सही है। <laughs>
તો એ બળતરા કરતા. શું શોપીસમાં લાયા છો તમે એસી?
મે જૂન હોય, જુલાઈના એન્ડમાં ચાલુ થઈ જાય.
શોપીસમાં અમારી ઘરે તો એસી છે, બિલ ભરવામાં અમર તુમડું તૂટી જાય છે.
એસી એ ખાલી દેખાવ.
આમ ફરતા જાવ એટલે બધાના મોઢા આવી જાય. મેં નંબર આવી.
આમ ફરો મેં આમ બધા ફટાફટ આવો, બરોબર? અમારે સ્માઈલ લેતા રહેજો.
એમના બાબતે તો એમના જબરજસ્ત અક્ષર લાગે તો
ગોળ ગોળ ફરે એટલે બધા આવી જશે બેટા. ગોળ ફરતા લાસ્ટમાં મારા દાંત દેખાશે.
હા, વિડીયોમાં બધાની સ્માઈલ આવવી જોઈએ, ઓકે? કેમેરામાં કેચ જ થવી જોઈએ. હાસ્ય બહુ જરૂરી છે.
જીવનમાં જરૂરી છે.
હું હસતી હતી તો હસવાનું મને પ્લેટફોર્મ મળ્યું. હું હંમેશા હસતી રહેતી. ઘણાને એવું હોય છે બેટા કે બધું સુખ હોય છે અને સુખમાંથી કાંકરા ગોતે કે મને દુઃખ ક્યાં છે.
હા હા
અને મારે એવું છે બેટા કે બધું દુઃખ હોવા છતાં સુખના સુખના ચોખા ગોતું, સુખના ચોખા ગોતું છે કે મને સુખ ક્યાંથી મળે.
હું એમાંથી સુખના કાંકરા ગોતું છું. હા,
એટલે અમુક મેન્ટલ શું કહેવાય, શબ્દ ભૂલી ગયો. મને શબ્દ યાદ આવે. રિલેક્સ. હા, રિલેક્સ, એક મિનિટ. મેં કहाँ थी? સુખના કાંકરા ગોતવા. હા, સુખના કાંકરા. ચોખા હોવા છતાં દુઃખી થતા એ સ્વભાવના હિસાબે હોય છે. અને મારો સ્વભાવ, હું તો કહું છું, જ્યાં સુધી પરિવાર અખંડ હોય એટલે તમે સુખી છો.
સાચું.
એક વસ્તુ ગુમાવો પરિવારમાં એક વ્યક્તિને, એને દુઃખ કહેવાય. કારણ કે બજારમાં કોઈ આપણા ઘરનું સભ્ય પાછું નથી લાવી શકતું. કેમ? એ વસ્તુ પાછું લાવવાની કોઈની તાકાત નથી.
નથી.
અરે દુઃખ છે ને મને, તમારા સાસુ છે પણ હવે આ બધો સમય છે, સમય વયો જશે કાલે. રોના શાંતિથી સાસુ કહેતા
એક આપણે નિશુબેન વિડીયો લઈશું Jassidadi આમ એક નિશુનો વિડીયો લઈશ આમ યાદ.
સાસુ કહેતા સારું છે ભાઈ. આયા આયા રાખતા હોય કે આમાં કેવું છોકરાઓને ખવડાવતા પીવડાવે ને માવતર જેટલો જરા બહુ માથે કદાચ દાજ હોય થોડી ઘણી તો માઇનસ પ્લસ કરીને આગળ વધવું જોઈએ.
હમ હમ
કારણ કે જે આયા રાખીને જે છોકરાઓને સોંપે છે પૈસા દે, એ તમારા છોકરાઓના જતન નથી કરી શકતા, પ્રોટેક્શન નથી કરી શકતા.
કશું નથી. સાચું, આયા પૈસા આયા
અને દાદી છે ને એને ડબલ કે છે ને પૈસા કરતા વ્યાજ સારું હોય, એ એના જતન બહુ સરસ રીતે કરતા.
વ્યાજ સારું, મૂડી કરતા વ્યાજ સારું.
તો એનું તમે એના જતન કરો અને એક સમય એવો આવે કે એના હાથ પગ ના ચાલે તો એની સેવા તમે કરો, તમારી ફરજમાં આવે છે.
તમને ખબર ના પડે. સિક્યુરિટી કહેવાય એક દાદી સિક્યુરિટી છે જ આખું કહેવાય ને કે ઘરમાં એક પોતાનું હમ સીધું બાળક, એને કોઈ આશા ન હોય કે એના પગારની ધારા ધોરણમાં ન હોય.
કોઈને પ્રોટેક્શન કરે, બાળકને સારી રીતે જમાડે, બધું કરે. મને આવી બધી વાતોમાં રસ જ નથી ભાઈ. ઘણી
હું એક જ આ મસ્ત આવ્યો છે.
હાલો રોશની, તાર બાકી છે ને?
મારે બાકી છે. લો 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 લો.
ભૂમિ રોશની.
બાકી અમે તમને બેઠા અમારે મસ્ત આનંદ.
હું બે જા.
મારે પેટ મળે, બીજું કાંઈ ના.
બસ આવી ગયા. એક જ મિનિટ ખાલી.
અરે ભૂમરો એક જ બાકી રહ્યો ને હવે.
ના વકીલ
હા, મારા નહીં કર્યા.
હું તો ઊભા રહીને જ બનાવીશ, મને ફાવશે.
ના.
ના, હવે તમે જાઓ, હું નહીં ઉતારું.
મેં તું તો બે શ્વેતાબેન પડદા પાછળના કલાકાર.
આ બાજુ આવી જાઓ, Jassidadi જોડે. એટલે શું કરું તારે? ખો બે
વાહ, વધારે સારો આવ્યો.
હા, બે ભૂમિ તો બાર ચશ્મા વગર ભૂમા ઈ
લો, લો, થોડો પાડી દો, જો. આવડો આવડો વધારે મસ્ત આવ્યો.
આમ જો બે બચ્ચન બચ્ચન બે છે ને એમ બે જાવ.
તમે બે મસ્ત આવે એટલે મેં કીધું આમ બેસો.
મારો એમ ભાગ, આ ભાગ જ આવ્યો છે.
હા, બસ આવડે છે. ભૂમિ પાસે પડે.
આવી રીતના વધારે સારું લાગે ફોટો.
હા, બસ આ બેસ્ટ આવ્યો બધા.
મસ્ત બેઠા હોય ને તારે ભાવે.
આઈડિયા દસ બતાવો.
ઓલો બી ગયેલો ને એવું લાગે. ત્યારે આપણે ટેન્શન દેખાડી બરાબર છે? વિડીયો લઈ લો
વિડીયો ચાલુ જ છે.
બધા પાછળ આવી ગયો.
આ રીતે સારા આવશે.
બધા આવી જાઓ, આવી જાઓ બધા વિડીયોમાં.
હવે મારામાં આવી જશે.
આમાં જો, આમાં જ મસ્ત આવ્યો. હા, આમાં જ સારો આવે.
અરે વાહ, એટલે બહુ મસ્ત આવ્યો. આ બધા ફોટા મોકલજો બેટા.
આવી જાઓ બધા, બધા ફટાફટ આવી જાઓ. ભૂમિ, સેલ્ફીમાં વિડીયો લઈ લો.
સરસ
જિંદર આવી જાઓ.
લઈને પડદા પાછળનો કલાકાર કે વિડીયો તો ચાલુ જ છે.
ના, બધા આવી જશો આપણે.
હા, એમ કરો.
એડવોકેટ બેન, ચલો. રાત હે હે માતાજી, બંધ નો થઈ જાય એમ એમ રે.
અહીંયા બેસી જાઓ, અહીંયા બેસી જાઓ.
યા, હું આમાંથી ફોટા, હા, જય બચ્ચન રાજ, પેલા રાજઘરાના હોય ને એવું લાગે. બધું આવી જશે. ફોટા આમાંથી લઈ લઈશ આમાંથી. હો, એટલે હલાય તો ખરો, વિડીયો ચાલુ છે.
થઈ ગયા બધા.
બોલાય ચલાય ચાલુ છે, વિડીયો ચાલુ છે એટલા માટે.
ત્યારે હા, અમારા Jassidadi, અમે અમારા સેલિબ્રિટીને મળવા આવ્યા છીએ આજ.
કેવું છે ફોટો?
અમારા માટે ખૂબ જ આનંદનો વસ્તુ છે.
Thank you so much બેન.
અમારા માટે એકદમ લાગણી ભર્યો આ સંબંધ છે અને અમારા આ બહુ સરસ અમે આ યાદગાર ક્ષણ છે અમારા માટે કે અમારા Jassidadi અમને કાંઈ મળતા રહે.
યસ, અને thank you so much, તમે આટલો બધો મને પ્રેમ કરો છો અને આઈ એમ સો હેપી. અને હજુ હસાવવા માટે પૂરા પ્રયત્ન કરીશ બને ત્યાં સુધી.
અમને તમારા વિડીયો ખૂબ જ ગમે છે અને બહુ જોરદાર હોય છે.
Thank you, thank you. આ બધો અમારો પોલીસ સ્ટાફ છે. આઈ એમ સો લકી યાર, આવી સરસ દબંગ લેડી મારી યાર આવી દીધી. Thank you so much. પેટ પૂજા કરીએ છીએ અમે. ના, ખાલી તો કઈ જોઈએ જ નહીં ભાઈ, ભરેલું છે, નકર બહુ ખખડે. અને ખાલી નહીં રહેવાનું, ભરેલું રહેવાનું.
આ સાઈડે જાઓ. મારે
મારે
મારે કે રસ્તામાં આવતા હતા ધીમે ધીમે.
ચલો નાસ્તો કરવા. ખાલી કહેવાનું, થોડા ખાવાના છે, લો ખાઈ લો, કોઈ ના ખાઈ. રિયલમાં ખાવાનું હોય ભાઈ, આ તો ખાલી ખાલી ફોર્માલિટી છે બધું.
મોબાઈલ સુધી અડાડવાનું છે.
હા, દુનિયામાં બધું આવું જ છે, ફોર્માલિટી. લે લે લે, થોડું જમા જમા લો. કોણ ખાય આમાંથી? જો આમાંથી ખાવા નીકળે ને તો કોઈ ધરે નહીં. ચલો બાય, ટેક કેર, જરા જમી લઈએ. મારી બેન જ લઈએ. ચલો.